મિત્રો, આપણે એક જબરજસ્ત રસપ્રદ અને આમ કોમેડી જેવી પણ થોડીક વાત છે કે ક્યાંય ને ક્યાંય ચાર બારવટિયાઓ આમાં નિષ્ફળ રહેલા છે. તો એમને મેં કીધું કે તમે વાત કરો, કે ના ના, હું એ વાત નહીં કરું, અટપટી વાત છે ને આમાં જરાક મને અહીંયા એ લોકો ઓળખીતા પણ હતા આપણે અહીંયા કચ્છના વાગડના, પણ રિક્વેસ્ટ કરી કે અમુક પાત્રો ભલે તમે પડદાની પાછળ રાખજો. એટલે ઘણી રિક્વેસ્ટ કરી એટલે આમને વાત કરી મને કે છેલ્લે છેલ્લે લગભગ એ ચાર બારવટિયાઓ છેક પાકિસ્તાનમાંથી સાંઢિયો લૂંટવાના ઈરાદે અહીં કચ્છમાં અમારે અહીંયા ખડીરમાં આવેલા અને એમાં જે એ લોકો નિષ્ફળ રહેલા અને પકડાઈ ગયેલા. પછી લગભગ લગભગ મને જ્યાં સુધી ખબર છે ત્યાંથી પછી બારવટિયાઓ અહીંયાથી આવવાનું બંધ થઈ ગયા. કેમ કે પકડાઈ જાય એટલે પછી ઘણી બધી એમાંથી પોલ ખુલતી હોય છે, એટલે પછી બધું ઓપન થઈ જાય, એટલે પછી લગભગ નથી આવેલા. તો ચાર બારવટિયા ડુંગરમાં આવેલા અને જે સાંઢિયો હાંકવામાં એને મશક્કત પડી અને એમાં નિષ્ફળ રહેલા, એ વાત આપણે આમની જોડેથી સાંભળીશું. અને એ આહિરની ભાષામાં જે વાત કરવાની કંઈક શૈલી છે એ આખી અલગ પ્રકારની જ છે. તો બન્યા રહેજો બીજલભાઈની ચેનલમાં એન્ડ સુધી કે હર જગ્યાએ હર માણસ હર ઘડી સફળ નથી થતો, એની અંદર જીવના જોખમે ઘણી વખત નિષ્ફળતાનો પણ સામનો કરવો પડતો હોય. તો હવે આપણે વિડીયોને કન્ટિન્યુ કરીશું.
હવે વાત જાણે એવી છે કે બીજા બારવટિયાને તમે અત્યારે આપણે ચા પીતા હતા વાત કરીને મેં કીધું આપણે ખેતરામાં જઈને પછી એ વાતના વાત કરશે. બોલો હાંગરો ખાવામાં હું રહી ગયો એક બેલીની હાટડા બધા હકા હાલ્યા ને એ એ જરીક માંડીને વાત કરો તો.
એ છોકરું એ હાંઢું અહીંયા બેઠી છે ખેતરમાં.
કઈ જગ્યાએ?
આ અહીંયા કાંઠેરા વાળો ખેતર કહેવાય, અટાણે હવે નથી કહેતા, પેલા કાંઠેરા વાળો કહેવાય.
હા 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 કેમ
અહીંયા હાંઢું બેઠી, અહીંયા નાનિયાનું ખેતર છે એ.
હા હા કેમ
તો અહીંયા એ રાતે આયા ત્રણ ચાર જણા, તો એ હાંઢું હાક્યું રાતે, હાકી વી પછી હાંડડા હાક્યા, હાકીને આમ નામ રવાના થયા કે ડુંગર ડુંગર અહીંયા આયા, જરવારો ગયા કે જરવારા ગયા આયા, હાંડલા ઢળિયાની ગ ઓખો હતો બે પાસે કપ્પર છે સાયું પડતો.
બરાબર. હમ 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 ઓહો. ફુવો તો એમ કહેતા ફુવા એ ગ તમે ભૂલી ગયા, એ જાય એ ગ ઉ બીજા ગયે ઉતારવાની ગ ભૂલી ગયા.
ઈ ગ ભૂલી ગયા, ઈ હાચો ઉતારવાની ખેરડાવાળી હતી, પણ એ ખેરડાવાળી વાળો મનમાં ના આવ્યો, બીકમાં બીકમાં આમ હાકી લીધું.
હા
અને જરવારાનો વ્યવહાર પહેલા વધારે હતો. આ જરમાં વાંઢિયા ને બીજા હતા ને વ્યવહાર વધારે, માણસની આવડ જાણ જરથી આ જરવાર ગહથી વધારે હતી.
બરાબર.
તો હું આજે હાક્યું ને પછી રાતનો હારડો ભડકે બોરો હાલે ઓછો, બીજો માલ અહીં તમે બોલાવો કરો બીજો કરો હાલ્યો જાય, હાથ જનાવર રાતનું ના હાલે.
હા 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 બરાબર.
એ બિચારા કૂટું કૂટું નહીં લવ્યા ને પછી હાંડું ગહે ધર્યું નહીં, વાં દી ઉગું ગો દી ઉગો એટલે હાંડે લોડો દીનું આઈ આ ઉગુનું લોડો દીનું એટલે એની કરતા કરતા શનિવારી ભોગું ગયા, શનિવારી ભોગું ગયા હા પછી ભડભાખડો થાવ માણા દીગું જાય ને દી ઉગું ગયો એટલે એમાં ચાર જણા ભણતા.
દી દી ઉગી ગયો.
હવે એમાં એક રોકાવર્યો ની બરખો ઢરું ખોખા ખાધા રાખ્યા, પાણી હોય તો ભલે ન હોય ભલે ખેરડાના.
હા, ખેદડાના હા.
અને બીજા ભાગુગાની હાર લાઈ છે કોટિયાલું કાંક ડામણિયાલું અને હારડા બજાર અહીં ત્રાવડામાં તો અહીંયા તારી ખેરડા મોટા આજની તારીખમાં ઉધા હવે તો નહીં રહેવા દેના કોલી કાપુ ના મારે ખેરડા મોટા ઉધા ખેરડા હારડા ઊભા થાવ રે ઉનાળાની સિઝન સુધી. અને વાહે એમાં એ બે કે ત્રણ ભાગુગા ને એક વીસ રોકાણું પછી ખબર પડી હાંઠું આવી રીતે લવગા છે. લવગા એમાં ઈ આ ગઢડાના રબારી ત્યાં લારે પગ લીધા, પગ લીધા એટલે એ જરવારે ગયા, જરવારે ગયા અને પગ જોયા હાંઠું ઢરલ નહોતી. અહીં વાર લોતી એટલે આ ડુંગળી ડુંગળી હાલ્યા હાલ્યા એટલે હાંઠું શનિવારી મોત્યું, શનિવારી ગોત્યું તો ગોત્યું એમાં મોટો જોવા એટલે પગ થાવર્યો માણાનો જોતો હોય ઘડી ઘડી પગ થાવર્યો વેમાણા કા માણા એક કાંસે છે.
હમ હમ હમ
એટલે ગોત્યો ગોત્યો એટલે માણા અહીંમાં કે અહીં હતા બરખોડ બેઠો હતો ને ચાલુ રાખ્યો, ચાલુ કરી પીટાઈ એની એની પીટાઈ કરી એટલે એ હલું ગયો.
હમ હમ હા હા
એટલે પછી અમરાપરનું નામ લીધું એને કે માણા ફલાણા ફલાણા માણા હગા છે. એટલે પછી તેથી મારે તો હફરો કરું ને તો હણું ગાધા પણ હવે બીજી હણવા નદીનું અને ઓળખાણ લઈને પછી હાંઠું છૂટ્યું કર્યું ને હાંઠી ભેગી હાંઠું કર્યું. વાહે એ ગામમાં લવગા મુતુ ડોકરા કણે તો ભલે અને મુતુ ડોકરા તેડવી આવે તો ભલે. પછી મુતુ ડોકરા એ જે ભણવાનું હતું ભણ્યો, થક બુંડો કર્યો અને વાહ એ હાંડડા પછી મુતુ ડોકરે છૂટો કરાયો અને બીજું ત્રે કે બે ઉતારી ભાગુગા એ હાથ ના આવ્યા મલ્લુ અને પછી હાંડડા આયા પાછા અને એ લાપસી જેવો લોંગો પાછો. આ એટલી વાત ફેલાની કરતા.
એટલે ઈ ઈ મૂર પારકર વાળા
પાકિસ્તાન વાળા જે પારકર ના કયો તો ભલે ને પાકિસ્તાન ના કયો તો ભલે
હા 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 એટલે એ એટલે આમાં નિષ્ફળ જાય.
આવલ ઉમાંથી ઉમાંથી એમ એ નિષ્ફળ ગયા. એ કોઈ માલનું કાંઈ થયો નહીં. આકો આ એક હાંટું આયા, બીજો આકો આયા, હાકી હાંટું ગયા હતા એમ, પણ હાંટું ડર્યું નહીં જરવારો ગ એટલે પછી બધું ફેલ ગયો.
હા હા ઈ કાલ કાલે વાત એમ કરતા હાંડ ઢરી નહીં મોલે હાંડ હતી ને પછી મારી એમ જા ધોકા દીધા પણ તોય હાંડ ઢર્યા.
એ બધો કર્યો તો બોય આપણે કરીએ ને એ કરે, એ મનથી કોશિશ તો બધી કરી હોય પણ કાંઈ
હા
પ્રાર્થના બધા કરે પણ ના.
નકા તો હવે દી ઉગી જતો તો એને ઢેરવી દેવી હતી ને ઢર્યું નહીં એટલે આ બધો ફેલ ગયો ને. નકા જો રાતે રાત ઢરી ગયા હોત તો ભાગી ન જાત હાકીને.
અને ઈ કેટલી વસાની હાંડ હતી ઈ કે?
હવે આઠ રાત હતી વસાની ઘણી હતી, એટલી બધી નથી હાકી, પચીસ ત્રીસ આઠ હાકી અને સમાચાર કીએ.
હા, અને આ વસા ખટણા.
આ વસા કટાણા ગઢડા વાળા સમજણ એમ
હા હા આ આ મજો એટલે ત્રણ ભાગી ગયા, દી ઉગી ગયો, એક ના બેઠા રખવારો.
એ ચોકી બેહાર્યો તો કે આપણે દી હાથને પછી હાકી લઈએ એવી રીતે.
હા અને ત્યાં
અને હું હું જાણે કે અમે કાંઈક ગામમાંથી કોઈ ખાવાનું પાણીનું બધું લઈ આવીએ ને એવો હોય ને,
હા હા ત્રણ બીજી ખોરમાં નીરી ગયા
ત્રણ ખોરમાં નીકળી ગયા કે આપણે કાંઈક કરી આવીએ અને તો આ એકને કે તું બેઠો રહેજે.
અને એ હા એમાં મામલો બગડી ગયો.
એમાં મામલો આવે, આપણે આ ચડ્યા છીએ તો કાંક તો ગોતીએ ને, એમને મૂકી તો થોડા નહીં.
ભૂખ્યા થયા અને આના ભૂખ લાગીને હાંગરા ખાધા ને તરસ્યો થયો.
આને આને બધાને ખોખા ખાધા રાખે ખેરડામાં વીણી, ખેરડામાં તેથી શનિવારી બધા મોટા ખેરડામાં ખોખા વીણી આવીને કુટિયા રહ્યા અને માથે એમ તો વાગી ગયા છે ને બાર કે બે તો એક તો
હા હમ
વાગે વાગે વાગે.
વાગી ગયો હોય ને, તેમ તો થઈ ગયો ને એમ તો આ પગ ટોચી ટોચીને ડુંગર પગ ટોચી ટોચીને કાઢ્યા એટલે વાર લાગે ને એમ.
હા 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 હા, એટલે પગીરો લીધો.
આપણને એવી રીતે ખબર ન હોય ને કે શનિવારી ડાયરેક્ટ આલે જઈને ચપાટો ન થાય.
હા,
પણ આ તો હું માગી હતી ક્યારે સંભાળ્યું હોય ને કાણું થયો હોય ને એમાં ઉવાડું દીની હોય તો એના પગ જડ્યા હોય ને કે હા હાકું ગાઈ, નકર તો કાણું ખબર પડે.
હા હા હા
અને આજના માણા હોય તો અઠવાડિયું ખબર ન પડે કે હાટું હાકું ગાઈ હકીકતમાં.
હા
પણ તે દિવસ એવો સમય હતો કે આમાં હાથ લાગીને ઓછા થાવ ગયા, એટલે એમાં જડી ગઈ પછી
હમ તો એ હવે એને ખોખા મોઘા પડી ગયા.
એ ખોખા હોહરા નીકળ્યા મોંઘા હવાનું તો
તો એવું નથી કે હવે આઈને બારોટિયા કેવા કે લૂંટારા કેવા, શું કેવા?
આયાને લૂંટારા જ કહેવાય કે બારવટિયા.
લૂંટારા બારવટિયા શું હોય?
બાર વર્ષ તો આવું ન જ કરે ને.
બારવટિયા તો નથી કહેવાય ને.
હા, ચીબડા બધા પેટારો
હા
બારવટિયા તો જે
પેટારો
હા, એ
બારવટો કરતા હોય ને જે કરતા હોય ને એ
હા
ચીપડાનો ચોર કહેવાય.
તો ધા દઈને ગામ છે કે માલ લોડે તો
હા હા
બાર વર્ષ તો કેને કહેવાય?
ગા ધા દઈને કરે ને, કે આ તો બારવટિયા ન કહેવાય.
હા હા હા
ગામ ભાંગે બાર વર્ષ એને બીક ન બહુ.
આ તો માણા કેવા કીધો છે કે ખદડાની જાનમાં ન જાઓ, મળદ હોય ને એની મૈયત હોય તો એમાંય જાઓ.
હા,
હા, તો એ મળદા.
એમાં જાઓ
આવું હોય બધું
હા, તો આવી રીતે કે ભાઈ અહીંયા ખડીરમાં એવું નથી કે બધા સફળ થયા હોય. જ્યાં એ ખડીર ઢુકડા પડી ગયા ને એ ઢઢર ભાંગી નાખ્યા.
એ સપડે નથી, હા સપડે નથી જાય, નિષ્ફળે જાય એવું કાંઈ નથી. આ તો ખડીર કહેવાય.
હા હા તો
અને આમાં કોઈ લઈને ગયો નથી, લઈને જાશે નહીં.
જાશે.
હા હા
કે વાતું થાય પછી.
હું તો મહિનો થઈ ગયો, પણ આપણને વળી મજા આવે એમ.
હા, અને અહીંયા જેને
હમ
માળાની ધૂણાની ધંધાની બીજી
ફાવી ગયો એને પાછો બીજે ફાવતી નથી.
હા, એ વીર મેં એમ કીધું કે તમને ભલા કે કેમ ફાવી ગયું પરદેહમાં ના.
હા, એ તો તમે તો પછી વહેલા નીકળી ગયા હતા ને રખડતા રખડતા વળી પાછા પથાર્યા, નકર તો મોડા સાત બધે રખડી આવ્યા ને પછી તો હારો હતો.
હા હા, તો આવી રીતે આપણે વાત કરી કે ભાઈ અહીંયા જે પણ લૂંટારા આવતા એ પકડાઈ પણ જાતા. આ કેટલા વર્ષની વાત હશે તો?
આ લઈ આને વરસ ઘણા થઈ ગયા. આમાં કેટલા વરસ થયા?
ક્યાં ઘણો વરસ છે
હે,
ના ના વધારે નહીં હોય.
પચાસ ઉપર હશે,
એ કેટલા?
પચાસ ઉપર હશે.
પચાસ સાઠ
એટલે જો અહીંયાથી આ અવર જવર ચાલુ હોય ને ભારત પાકિસ્તાનની તો જ આ તો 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 ક્યાંથી
અવર જવર ત્યાંથી ચાલુ નથી હોતી નથી.
એટલે એટલે એ ઓમ નહીં,
આવ્યા હોય?
હમ
એ તો
સાના માના.
સાના હોય
એને કાઢી દીધો. એ જયારે આપણો આઝાદ થયો ને, નકર પાકિસ્તાન આપણો ભેગો હતો ને, એ ભાગી જયારે કેટલામાં આપણો યુદ્ધ થયો ને આઝાદ
હા હા,
ઓગણીસો સડતાલીસ વાળું.
કરાયો ને, હે સડતાલીસમાં સડતાલીસમાં આઝાદ થયો, તે પછી એ અલગ કાઢ્યો.
ઓગણીસો સુડતાલીસ વાળો. બરાબર.
એ આપણે
ગાંધીજીનો જયારે જવાહરલાલ નહેરુ ને બધા ભેગા થઈ અને જે આપણો આઝાદ કરાયો ને એનો કાઢી ત્યાં પછી પહેલા તો એ ભેગો હતો.
હા હા, એ તો ભેગો હતો, પણ એને આ જે ઘટના ઘટી તો લગભગ તો
એ તો એ તો ચોરી છુપી થી આવતા ને.
બરાબર તે જુઆ પડી ગયેલ દેશ એ ટાઈમે જુઆ પડી ગયો.
હા,
હોય જોવા જ પડી.
હા, પણ અહીંયા અહીંયા સેંધા ખરા, અહીંયાના સેંધા નુના સેંધા હાલ્યા આવે.
એ તો હવે આપણા ગામમાં હગવટ હતી, જાતા આવતા હતા એટલે બધી ખબર તો હોય ને.
હા
ખબર તો હોય.
હવે આપણે અહીંયા આયા તો આપણને ખબર પડી કે આ ડોકરો અહીંયા બેઠો હતો, નકર શું ખબર હોય.
હા હા
નગદ ક્યાં ખબર?
એવી રીતે
એટલે બે પાયાના સેંધા, ભારતના ને પાકિસ્તાન.
સેંધા કરા પાકિસ્તાન અને ભારતના બે આમ સેંધા.
હા, એ તો જ્યારે ભૂરા ઉગાવવા ગયો ને પોતાની હાંઢોનો શોધ કરવા, ત્યારે એનો વેવાય હતો આ જેહા ગોવા, એ ગોવો જે હતો ને એ એનો વેવાય થાય ને.
હા, હા હા,
એ જે ગોવા પાછો ખેતાનો હરો થાય ને.
હારો ગો ખેતાનો હારો હતો લગભગ.
હા,
અને
એટલે બે બાજુ હગા અને બે બાજુના સેંધા.
એટલે એના હગવડથી માં કે ભૂરો પોત્યો હતો, નકર ઓમ પોતો નથી.
હા, નકા તો હું પાકિસ્તાનમાં કાઠું પડે.
હા.
નકર તો આપણને કોણ ઓળખે?
હા, તો આવી રીતે આપણે આ ઝારાની છત્રછાયા બેઠા છીએ ને કંઈક વાતો આ ધરતી ઉપર પડી છે, એમાં આપણે આજે વાત કરી કે ભાઈ ક્યાં ને ક્યાં જો લૂંટારા નિષ્ફળ ગયા હોય તો એવો પણ આજે આ પહેલી વાર આપણે વાત સાંભળી.